નમસ્કાર ખેડૂત મિત્રો, ગોંડલ માર્કેટ યાર્ડમાં તમારું સ્વાગત છે. મિત્રો, આજની તારીખ છે ચોવીસ તારીખ બીજો મહિનો બે હજાર પચીસને આજનો વાર છે સોમવારનો રોજ. આજની આવક વિશેની વાત કરીએ તો મિત્રો, બમ્પર આવક જોવા મળી રહી છે. મિત્રો, બંને સાઈડ માલ ઉતરી ગયો છે. મિત્રો, છાપરા નંબરમાં બંને સાઈડ માલ ઉતરી ગયો છે અને તમે જોઈ શકો છો પાલ પણ આવેલા છે. આ વાહનોના લાઈન છે, પાલ આવેલા છે મિત્રો. ને હરાજીનું કામકાજ તમે જોઈ શકો છો, આ બાજુ હરાજીનું કામકાજ ચાલુ હોય, અહીંયા હરાજીનું કામકાજ ચાલુ હોય. તો હરાજીમાં જઈએ, જાણી લે કેવા રહે છે આજના ચણાના બજાર ભાવ. આ મિત્રો, મેં ચેનલ લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અમારો વિડીયો સારો લાગે તો કમેન્ટ કરીને જરૂરથી જણાવજો. એક હજાર ને છેતાલીસ રૂપિયાનો ભાવ થયો છે આ માલનો. એક હજાર ને છેતાલીસ રૂપિયાનો ભાવ થયો છે. આમાં લીલો દાણો કોક જોવા મળી રહ્યો છે. એક હજાર ને છેતાલીસ રૂપિયાનો ભાવ થયેલો છે આ માલનો, એક હજાર છેતાલીસ. આ માલ પણ એક હજાર છેતાલીસમાં વેચાણો છે. આમાં લીલો દાણો જોવા મળી રહ્યો છે. એક હજાર ને છેતાલીસ રૂપિયાનો ભાવ થયો છે. આ ખેડૂત મિત્રો છે, એક હજાર ને એકાણું રૂપિયાનો ભાવ થયો છે. એક હજાર ને એકાણું રૂપિયાનો ભાવ છે. બીકતું જણા છે. આ ખેડૂત મિત્રો છે. કયું ગામ? કોટડા પીઠાનો માલ છે. એક હજાર ને એક્યાસી રૂપિયાનો ભાવ થયો છે. એક હજાર ને એક્યાસી રૂપિયાનો ભાવ થયો છે. માલ સારી ક્વોલિટીનો છે. એક હજાર ને એક્યાસી રૂપિયાનો ભાવ થયો છે. ક્વોલિટી સારી છે. એક હજાર એક્યાસી, એક હજાર ને એક્યાસી રૂપિયાનો ભાવ, ક્વોલિટી સારી. એક હજાર ને છોતેર રૂપિયાનો ભાવ થયો છે. એક હજાર ને છોતેર રૂપિયાનો ભાવ થયો છે. એક હજાર ને છોતેર રૂપિયાનો. બારસો ને એકતાલીસ રૂપિયાનો ભાવ થયો છે. બારસો ને એકતાલીસ રૂપિયાનો ભાવ થયો છે. દેશી ચણા છે, કોક કાંકરો આમાં જોવા મળી રહ્યો છે. દેશી, એકદમ દેશી માલ છે. ચણી, દેશી ચણી કહે ને, આને દેશી ચણી કહેવાય. બારસો ને એકતાલીસ રૂપિયાના ભાવ થયા છે. એક હજાર ને છપ્પન રૂપિયાનો ભાવ થયો છે. તમે જોયો છો આ ક્વોલિટીનો એક હજાર ને છપ્પન રૂપિયાનો ભાવ થયેલો છે. માલ સારી ક્વોલિટીનો છે. એક હજાર ને છપ્પન રૂપિયામાં વેચાણો છે. ત્રણ નંબર માલ છે આ. એક હજાર ને છપ્પન રૂપિયાનો ભાવ. એક એક હજાર ને છાસઠ રૂપિયામાં વેચાણો છે આ માલ. એક હજાર ને છાસઠ રૂપિયાનો ભાવ છે. ત્રણ નંબર માલ છે. એક હજાર ને છાસઠ રૂપિયામાં, એક હજાર ને છાસઠ રૂપિયાનો ભાવ થયો છે. માલ સારી ક્વોલિટીનો, એક હજાર ને છાસઠ રૂપિયામાં વેચાણો છે. એક હજાર ને એકસઠ રૂપિયાનો ભાવ થયો છે. એક હજાર ને એકસઠ રૂપિયાનો ભાવ થયો છે. આમાં અમુક દાણો નબળો પડી ગયો છે મિત્રો, ભેજ લાગી ગયો છે. એક હજાર ને એકસઠ રૂપિયાનો ભાવ.